જી, તમારું
કમલેશભાઈ ક્યાડા, અ, વિશ્વ હિન્દુ પરિષદ સુરત મહાનગર સહમંત્રી.
નવરાત્રીના અનુસંધાને પ્રેસ કોન્ફરન્સ રાખવામાં છે.
જે દર વખતે અ, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવે છે કે વિધર્મી મુક્ત નવરાત્રી વિશ્વ હિન્દુ પરિષદનું આખું આયોજન છે, હિન્દુ ધાર્મિક તહેવાર છે અને આ ધાર્મિક તહેવારની અંદર વિધર્મીઓનો પ્રવેશ દર વખતે થાય છે અને નવરાત્રી પછી લવ જેહાદના કેસો બનતા હોય છે. છેલ્લા પાંચ વર્ષથી વિશ્વ હિન્દુ પરિષદ વિધર્મી મુક્ત નવરાત્રી થાય એના પ્રયત્ન કરે છે. દરેક આયોજકોને પણ સમજાવે છે. આ- અત્યાર સુધીમાં દસથી બાર આયોજકોને મળી અને સમજાવ્યા છે. તેમ છતાં અમુક પંડાળોની અંદર પંડાળોના કામ અને જે ગરબામાં ઢોલકવાળા કામ, આવા કામ છે એ મુસ્લિમોને આપ્યા છે, એને ન આપી અને હિન્દુઓને આ કામ આપવા જોઈએ. એટલે અમારી માગણી એવી છે કે દરેક લોકો અમારી જે આ ચેતવણી સમજવી હોય તો ચેતવણી અને વિનમ્ર નિવેદન સમજવું હોય તો વિનમ્ર નિવેદન કે આવા લોકોને કામ ઉપર ન રાખવા. જો આવા લોકો કામ ઉપર પકડાશે, વિ- બજરંગ દળ દ્વારા ટીમો બનાવી દેવામાં આવી છે, તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તા ગાંધી ચિંધ્યા માર્ગે નહીં પણ શહીદ ભગતસિંહના માર્ગ ઉપર આંદોલન કરશે.
જય શ્રી રામ. આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પ્રેસ વાર્તા કરીને આવનારી નવરાત્રિમાં વિધર્મી મુક્ત નવરાત્રિ બને તે માટે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ એવી માંગણીની સાથે ચેતવણી આપે છે કે કોઈ પણ આયોજકો કોઈ પણ વિધર્મીને કામ નહીં આપે. હિન્દુ સમાજના લોકો પાસે ઘણું કામ છે, એમણે પણ કામ આપે અને વિધર્મીઓને કોઈ પોતાના આયોજનમાં એન્ટ્રી નહીં આપે. જરૂર પડે તો તિલકની વ્યવસ્થા કરવી, ગૌમૂત્રનો છંટકાવ કરવો, તો કોઈ પણ વિધર્મી આ નવરાત્રિના આયોજનમાં નહીં આવે છે. તો આ પ્રકારની અમારી માંગણી હતી અને પ્રેસ વાર્તા કહીને આ સૌ જે આયોજક મંડળને છે એ ત્યાં સુધી વાત પહોંચાડવાની હતી.
ગયા વર્ષે જે આયોજકો દ્વારા ભૂલ કરવામાં આવી હતી એના માટે આ વર્ષે કઈ પ્રકારની?
એમણે મળીશું, સંપર્ક કરીશું, બજરંગ દળની ટીમ એમની પાસે જશે અને વિધર્મીઓને નહીં કામ આપે એ પ્રકારની અમે કઠોરતાથી માંગણી કરી છે.
અત્યાર સુધીમાં કેટલા આયોજકો સંપર્ક કરવામાં આવ્યો?
આ સંપર્ક ચાલુ છે, બધાને વાત કરવામાં આવશે. લગભગ ઘણા ખરા લોકોનો સંપર્ક થયો છે અને જે નહીં થયો એમણે પણ આવનારા પાંચ સાત દસ દિવસોમાં સંપર્ક કરી લઈશું.